જય દ્વારકાધીશ મિત્રો આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ વિલેજ બ્યુટી વિથ એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર આજે આપણે વાત કરવાના છીએ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં એટલે કે બે હજાર પચીસના ચોમાસામાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં કઈ કઈ તારીખોમાં વરસાદ રહી શકે છે અને સાથે આજે હું તમને વિસ્તાર વિસ્તારવાઇઝ પણ થોડી વધુ ડિટેલમાં માહિતી આપવાનો પ્રયાસ કરીશ અને બંને મહિનાની સાથે આપણે અને તમે પણ આયોજનમાં સાથે સાથે ચોમાસા પહેલા આયોજન બનાવી શકો જેથી કરીને આપણો જે કાર્યક્રમ છે એ ખેડૂતોને વધુમાં વધુ ઉપયોગી થઈ શકે આજે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનાને સાથે તારીખો આપી દેવાના છીએ તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં સાથે વિડીયોને લાઈક કરી અને શેર કરવાનું પણ ભૂલતા નહીં ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં આપણે વધુ વાત નહીં કરતા આજે મહત્વનો જે વિડીયો છે તેની મહત્વની જે વાતો છે તે જ પૂરી કરી દઈએ મિત્રો વિડીયોની શરૂઆત કરશું જુલાઈ મહિનાના વરસાદના રાઉન્ડની તો જુલાઈ મહિનાની અંદર વરસાદનો પહેલો રાઉન્ડ જૂન મહિનાના અંતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો હશે તે જુલાઈ મહિનાની એ રાઉન્ડ ની અંદર પણ વરસાદ ત્રણ જુલાઈ સુધી જોવા મળી શકે છે અને ફરીથી બે ત્રણ દિવસના ગેપ પછી છ થી નવ વાવણી લાયક વરસાદ સૌરાષ્ટ્ર માટે જોવા મળી શકે છે અને જુલાઈ આસપાસ ત્યાર પછીનો જે બીજો રાઉન્ડ છે એ છે બાર અને તેર જુલાઈ આસપાસ જોવા મળી શકે છે એક મોટા રાઉન્ડ ની શરૂઆત થવાથી પહેલા બે દિવસ તમને એક્ટિવિટી જોવા મળી શકે છે જે છૂટાછવાયા વિસ્તારમાં પણ નબળી એક્ટિવિટી જોવા મળી શકે છે ત્યાર પછી મહત્વનો જે સમય આવે છે ચૌદ થી અઢાર સમય છે આ મહત્વનો રાઉન્ડ છે આ રાઉન્ડ સૌરાષ્ટ્ર માટે ખૂબ મહત્વનો રાઉન્ડ છે માની શકાય આ રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળી શકે છે સૌરાષ્ટ્રના કોઈ વિસ્તારની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ પણ આ સમયની અંદર બની શકે છે એટલે ચૌદ થી અઢાર જુલાઈનો જે રાઉન્ડ છે સૌરાષ્ટ્ર માટે ખૂબ મહત્વનો છે સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ આ સમયે ખૂબ વરસાદ જોવા મળી શકે છે ત્યાર પછીના વરસાદની રાઉન્ડની વાત કરીએ તો ત્યાર પછીનો જે વરસાદનો રાઉન્ડ છે જુલાઈ મહિનાનો એ છે એ છે અને પચીસ તારીખ આસપાસ આ રાઉન્ડ વરસાદ બાબતે કદાચ નબળો સમગ્ર વિસ્તારની અંદર અલગ અલગ દિવસે છૂટાછવાયા વરસાદો આવી શકે એવું દેખાઈ રહ્યું છે આ રાઉન્ડ ત્યાર પછીનો વરસાદનો રાઉન્ડની વાત કરીએ તો જુલાઈ મહિનાના અંતમાં ત્રીસ એકત્રીસ આસપાસ એક વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને આપણે ઓગસ્ટ મહિનાને પણ સાથે લઈએ છીએ એટલે ત્રણ ઓગસ્ટ સુધી એ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે મિત્રો આ રાઉન્ડ છે એ પણ સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદના રાઉન્ડની શક્યતા રાખી શકાય તે ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે કે દરિયાકિનારાના વિસ્તારમાં વરસાદ સારો જોવા મળી શકે પણ તે સિવાયના વિસ્તારોમાં કદાચ નબળું પરફોર્મન્સ આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે એટલે કે ઉત્તર ગુજરાત છે કચ્છ છે તેના વિસ્તારોમાં આ રાઉન્ડની અંદર બહુ મોટી શક્યતા દેખાઈ રહી નથી અને આશા રાખીએ કે તે રાઉન્ડની અંદર પણ સાર્વત્રિક વરસાદ જોવા મળે મિત્રો મિત્રો ત્યાર પછી ઓગસ્ટ મહિનાની અંદર બે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે પણ આપણે અહીંયા એક વાત ખાસ કરી દેવાની છે કે બે હજાર પચીસના ચોમાસાનું ટૂંકમાં આકલન કરવું હોય તો હું ગ્રુપમાં પણ ઘણી વખત કહું છું અને આજે ફરીથી યુટ્યુબમાં પણ કહું છું બે હજાર ત્રેવીસના ચોમાસા કરતાં સારું અને બે હજાર ચોવીસના ચોમાસા કરતું નબળું પરફોર્મન્સ બે હજાર પચીસના ચોમાસા દરમિયાન જોવા મળી શકે છે એટલે કે જ્યારે બે હજાર ત્રેવીસમાં ઓગસ્ટ મહિનો અને ઓક્ટોબર મહિનો ખૂબ નબળા રહ્યા હતા જ્યાં વરસાદ ઓછો જોવા મળ્યો હતો જૂન જુલાઈ અને સપ્ટેમ્બરમાં વરસાદ સારો જોવા મળ્યો હતો એવી જ રીતે બે હજાર પચીસમાં જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં એવરેજ વરસાદો જોવા મળી શકે છે ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદ જોવા મળશે પાછોતરા વરસાદ ખૂબ સારા જોવા મળશે પણ ઓગસ્ટ મહિનો જે બે હજાર ત્રેવીસમાં નબળો રહ્યો હતો તેને બદલે બે હજાર પચીસમાં સારો વરસાદ જોવા મળી શકે છે અને જુલાઈ અને સપ્ટેમ્બરમાં ઓક્ટોબરમાં જે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિ જેવા અને ખૂબ નુકસાનકારક વરસાદો થયા એના કરતા થોડું નબળું પરફોર્મન્સ જુલાઈ અને સપ્ટેમ્બરમાં જોવા મળી શકે છે એટલે કે એકંદરે ઓગસ્ટ મહિનો જે નબળો હોય છે એ આ વખતે પણ નબળો રહી શકે છે પણ બે હજાર ત્રેવીસના ના ચોમાસા જેટલો નબળો આગળના બે રાઉન્ડ જે બાકી છે એની વાત કરી દઈએ તો આગળનો જે રાઉન્ડ છે ચૌદથી થી સત્તર ઓગસ્ટ દરમિયાન આ જે વરસાદનો રાઉન્ડ છે એના વિસ્તારની ખાસ ઉલ્લેખ મારે કરવો છે ગુજરાત સહિત દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં આ રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળી શકે છે એટલે ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ આ જિલ્લામાં ઓગસ્ટ મહિનાની આ ચૌદથી સત્તર તારીખ આસપાસમાં સારો વરસાદ જોવા મળી શકે છે આરાઉન્ડની અંદર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી શકે છે કચ્છ કાતરા ખૂબ સારા કચ્છમાં પણ જોવા મળ્યા હતા આ સમય દરમિયાન પણ ખાસ કરીને ભાવનગર પણ સાથે છે અમરેલી પણ દક્ષિણ સૌરાષ્ટ્ર પણ આ વરસાદની અંદર સાથે રહી શકે છે સારા વરસાદ ત્યાં ત્યાર પછી ત્રીજો અને છેલ્લો ઓગસ્ટના રાઉન્ડની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર એકવીસ બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદનો ફરીથી ગતિવિધિમાં વધારો થશે અને આ વરસાદ ખાસ કરીને કચ્છનો ઉત્તર ભાગ છે જે બંને રાપર તાલુકાનો વિસ્તાર છે તેમાં અને ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે આ રાઉન્ડ ખૂબ મહત્ત્વનો સાબિત થાય એવું દેખાઈ રહ્યું છે ઉત્તર ગુજરાતના પણ વિસ્તારોમાં ઘણી વખત આ સમયમાં ખૂબ સારા કસકાતરાના નોંધ થઈ હતી અને તે કસકાતરા પણ જોવા મળ્યા હતા આપણને જ્યારે ગ્રુપ અને અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો જોડાયા છે અને તે પણ નોંધ રાખવાનું શરૂ કર્યું છે જેનો ફાયદો આપણને આજે મળી રહ્યો છે ત્યાંની વધુ ડિટેલમાં માહિતી આપણી સુધી પહોંચી રહી છે જેથી કરીને વધુને વધુ માહિતી તમારા સુધી પહોંચાડી અને તમને આ આયોજનની અંદર બે હજાર પચીસના ચોમાસામાં આયોજન કરવાની અંદર ખૂબ ફાયદો થાય એના માટેનો આ એક પ્રયાસ છે તો આ હતી આજની માહિતી જુલાઈ મહિના અને ઓગસ્ટ મહિનાની અંદર સાર્વત્રિક વરસાદ કયા રાઉન્ડમાં જોવા મળી શકે છે નબળા વરસાદના રાઉન્ડ ક્યારે જોવા મળી શકે છે અને કયા કયા સમયે મહત્વના વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે તેની ફરીથી નવા વિડીયો સાથે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની માહિતી લઈને તમારા સુધી પહોંચશું આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય દ્વારકાધીશ